અમે જે વડોદરા શહેરમાં ટીમ વડોદરા ટીમ બનાવી છે, એના માટે આજે મ્યુનિસિપલ કમિશનરશ્રીને શુભેચ્છા મુલાકાત લેવા માટે આવેલા અને સાથે સાથે એવું કહેવા માટે આવેલા કે સાહેબ, જો વડોદરા શહેરના કોઈ પણ કોર્પોરેટર રસ્તા પર નથી, જો કદાચ કમિશનરશ્રીને અમારા વડોદરા ટીમની જરૂર હોય તો એ અમને બોલાવી શકે છે અને અમે એમની જોડે કામ કરવા અને વડોદરા શહેર માટે કામ કરવા માટે અમે તૈયાર છીએ.
શું એજન્ડા શું રહેશે, મુદ્દાઓ શું રહેશે?
મુદ્દાઓ અમારો એક જ છે કે વડોદરા શહેરનો વિકાસ સૌથી આનંદ, ભરૂચ આગળ નથી ગયું, આપણી સંસ્કૃતિ નગરી એ પાછળ રહી ગઈ છે. એના માટે આપણા વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનરશ્રીને મળવા અમે આવ્યા છીએ.
સાહેબ, આજે ફૂલ આપવામાં આવે છે, આપને શું રજૂઆત હતી?
વડોદરા શહેરના કેટલાક નાગરિકો, કેટલાક કાર્યકર્તાઓ આજે વડોદરા મહાનગરપાલિકામાં માનનીય મ્યુનિસિપલ કમિશનરશ્રીને સંબોધીને કેટલીક રજૂઆતો કરવા આવેલા. એમણે ગુલાબનું ફૂલ આપીને વિનંતી કરી છે કે અમારી જે રજૂઆત છે માત્ર વિરોધ કરવાનો નહીં, પરંતુ વડોદરા શહેરની જે કંઈ સમસ્યાઓ છે એમાં તમારી સાથે રહીને અમે નિરાકરણ લાવવા માગીએ છીએ અને વડોદરા શહેરમાં જે કંઈ નાની મોટી સમસ્યાઓ છે એમાં અમે લોકો તમારી સાથે છે અને વડોદરા શહેરને બીજા વિકસિત શહેરોની સરખામણીમાં વડોદરા શહેર પણ ખૂબ આગળ વધે એવી એને વિનંતી કરી છે અને રજૂઆત કરી છે. જે બાબતે માનનીય મ્યુનિસિપલ કમિશનરશ્રીનું ધ્યાન દોરવામાં આવશે અને આગળની જે તે કાર્યવાહી કરવામાં આવશે.